એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કોઈ પણ સમાજ, કોઈ પણ દેશ કે વિશ્વનો કોઈ પણ દેશ હોય, તેનું ખરેખર જેણે વિકાસની હરણફાળ ભરી છે, જેનો ખરેખર ખરા અર્થમાં વિકાસ થયો છે, તો તેના પાયામાં હંમેશા માત્ર ને માત્ર શિક્ષણ જ રહેલું હોય છે. પછી તે કોઈ પણ દેશ હોય, કોઈ વિશ્વનો કોઈ પણ દેશ હોય. મિત્રો, તો આ શિક્ષણની સાથે સાથે ભલે એના નામ બદલ્યા છે, ક્યારેક તેને વિદ્યા કહેવાય, જ્ઞાન કહેવાય કે હાલના સ્વરૂપમાં આપણે તેને શિક્ષણ તરીકે ઓળખતા હોય, પણ આ શિક્ષણના જે વાહક છે, જે શિક્ષણ તેઓ પાયાના પથ્થર રૂપે જે આ પ્રાથમિક શાળામાં જે બાળકોને તેઓ આ શિક્ષાનું પાઠ કરાવી રહ્યા છે, એવા શિક્ષકો કે જેઓ પોતાનું સર્વસ્વ ખર્ચી અને આના માટે સખત મહેનત કરી રહ્યા છે, એવા જ આજે મારા આ કાર્યક્રમમાં અમે શિક્ષણના મુદ્દા ઉપર એક એવા શિક્ષકને મળવા જઈ રહ્યા છે કે જેણે એમ કહેવાય કે એક અંતરિયાળ વિસ્તારમાં એક નાનકડું ગુરુકુળ ઊભું કર્યું છે. અહીંયા આ નિશાળમાં આવ્યા પછી આપણને એક એવો અહેસાસ થાય કે ચારે બાજુ આ સીમશાળા, આપણી ભાષામાં જેને આપણે સીમશાળા કહેવાય, ચારે બાજુ વાડી વિસ્તાર અને સતત એમ કહેવાય કે પ્રતિકૂળ સંજોગોમાં તેમણે અહીંયા જે માહોલ ઊભો કર્યો છે, તેમણે જે મહેનત કરી છે, ત્યારે જે આ પ્રાથમિક શાળામાં જે આપણે એમ કહેવાય કે પ્રાઇવેટ સ્કૂલોમાં જે શિક્ષણનો એક અર્થે એમ કહેવાય કે વેપાર પર થઈ રહ્યો છે, ત્યારે એની સામે બરાબરની ટક્કર ઝીલી અને તેઓ જે આ મહેનત કરી રહ્યા છે, એવા આપણે લાખાભાઈ ચુંડાવદરા, તેમના પાસેથી આપણે જાણશું અને તેમણે જે આ ભોળાસર સીમશાળા છે રાણાવાવની અંદર, તેમની પાસેથી તેમણે આ કઈ રીતના શરૂઆત કરી એ પહેલાં લાખાભાઈ, અમારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
આભાર, આભાર.
સૌથી પહેલાં તો આ શાળા આપની સિદ્ધિ એ બધું જાણ્યા પહેલાં હું તમારું બ્રેકગ્રાઉન્ડમાં જઈશ. શરૂઆત તમારા બાળપણથી કરશું આપણે.
હું મૂળ પોરબંદર તાલુકાના દેગામ ગામનો વતની છું અને દેગામમાં જ મેં મારું બાળપણ ગુજારેલું છે અને દેગામની પ્રાથમિક શાળામાં જ હું 1થી 7 ધોરણ ભણેલો છું અને હાલ પણ મારું વતન ત્યાં જ છે, ખેતીવાડી પણ ત્યાં છે અને સાથે સાથે હું શિક્ષકના વ્યવસાયથી 2004થી આ ભોરાસર સીમ શાળામાં રોકાયેલો છું અને સાથે સાથે મેં રાણાવાવના બીઆરસી કોર્ડિનેટર તરીકે પણ 6 વર્ષ મારી પોતાની સેવા બજાવેલ છે.
લાખાભાઈ, સૌથી પહેલાં આપ મેર જ્ઞાતિમાંથી આવો છો, એટલે એમ કહેવાય કે આજથી અમુક વર્ષો પહેલાં થોડુંક શિક્ષણનો આપણામાં એટલી જાગૃતિ નહોતી. એ સમયમાં તમે જે શિક્ષણનો જે તમે આટલું બધું જે તમે શિક્ષણ મેળવ્યું છે તેના માટે તમે શરૂઆત દેગામથી કરી, પછી આગળનો અભ્યાસ?
આગળનો અભ્યાસ મેં શિવકુંજ સેવા સમાજ માંગરોળ છે વિવેકાનંદ વિદ્યાલય, ત્યાં ધોરણ 10 સુધી ભણેલો છે. ત્યારબાદ ધોરણ 12 સુધી હું નવયુગમાં ભણેલો છે. ત્યારબાદ માધવાણી કોલેજ છે આપણે, ત્યાંથી મેં બીકોમ કરેલું છે. પાછું એમકોમ પણ માધવાણી કોલેજમાં કરેલું છે. બીએડ છે મેં પેથલજી કોલેજમાં સુભાષ એકેડેમી કરેલું છે. પછી ડીસીએસ ડિપ્લોમા કોમ્પ્યુટર સાયન્સ એ મેં માલદેવજી વડોદરા મહિલા કોલેજમાં કરેલું છે. પીજીડીસીએ એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કરેલું છે. અને લગભગ તમામ શૈક્ષણિક કારકિર્દીમાં હું વર્ગમાં અને કોલેજમાં ફર્સ્ટ આવેલો છું અને 2 વખત હું યુનિવર્સિટી ફર્સ્ટ પણ આવેલો છે.
વાહ.
અને આ નોકરીમાં લાગ્યા બાદ પણ મેં ડીએલઈડી બ્રિજ કોર્સ નામનો એક કોર્સ કરેલો છે, સીસીસી કરેલું છે, ટાટ છે, ટેટ છે, એ બધા શૈક્ષણિક લાયકાતો છે એ વધારાની મેં પાસ કરેલી છે બધી.
હા, બરાબર છે. લાખાભાઈ, આ બધી શૈક્ષણિક લાયકાતો એના માટે શરૂઆતમાં બાળક માટે ઘરમાંથી પ્રોત્સાહન હોવું જરૂરી છે. તેના માટે આપના ઘરના વાતાવરણ વિશે થોડુંક કહેશો?
એ ઘરમાં અમે જે વખત હતા ત્યારે અમારા ટૂંકમાં અમારા પરિવાર જે 5 ભાઈઓનું છે અમારા બાપ દાદાનું, એમાંથી કોઈ વ્યક્તિ ગ્રેજ્યુએટ થયેલો નહોતો.
હા.
સૌપ્રથમ હું જ ગ્રેજ્યુએટ થયેલો હતો અને બધાનું કહેવાનું એવું હતું કે કોઈ એક વ્યક્તિ તો નીકળેલો છે.
વાહ.
અને એ વખતે વાતાવરણ જ એવું હતું કે કોઈ ભણે તો થોડું એવું માનતા કે આ છોકરો તો બહાર જશે અને બગડી જશે.
બરાબર.
હકીકતમાં એવું નથી ક્યારેય. અને હું ક્યારેય મેં કોઈ ટ્યુશન ખાનગી કરેલા જ નથી.
વાહ.
મેં સ્વ મેળે જ મેં મહેનત કરેલી છે અને ખેતી કરતાં કરતાં જ બધું ભણેલું છે. ધારો કે સવારે વહેલા આપણે 5 વાગે ઉઠીને સ્કૂલે વયા ગયા હોય તો પછી 12-1 વાગે આવીને પછી બપોર પછી ખેતીમાં લાગી જતા.
હા.
ને એમ કરતાં કરતાં પણ હું 2 વાર યુનિવર્સિટી ફર્સ્ટ આવેલો છે.
મિત્રો, આજના યુવાનો, આજના બાળકો જ્યારે અભ્યાસ કરતા હોય ત્યારે એમ કહેવાય કે આપણો વિસ્તાર એટલે ખેતી પ્રધાન વિસ્તાર લાખાભાઈ, એમાં આપણા મા બાપને હેલ્પ કરવી ને સાથે સાથે ભણવું ને એ કરતાં કરતાં પણ તમે સારી પોસ્ટ કે સારી ડિગ્રી મેળવી શકો છો. એનો કોઈ આપણી પાસે સામે આપણે ઉદાહરણ હોય તો લાખાભાઈ છે, અને એમાંથી આપણે વિચારવું અને સમજવું ઘટે. લાખાભાઈ, અભ્યાસ કરતાં કરતાં તમારા અભ્યાસકાળમાં આ બધી વસ્તુમાં, કારણ કે સફળતા હંમેશા દરેક વ્યક્તિને દેખાતી હોય છે, પણ સફળતા પાછળનો જે સંઘર્ષ છે તે દરેક વ્યક્તિને ખબર નથી હોતા.
હમ હમ હમ
તેના વિશે થોડી વાતો કરશું આપણે.
સંઘર્ષમાં તો ખાસ એક તો આપણે એક તો આપણા બાપ દાદા અને કુળદેવીને એને આપણને આશીર્વાદ છે તો આપણે આ સમયે પહોંચેલા છે.
હા.
બાકી તો સમાજમાં એ વખતે એવું વાતાવરણ હતું, ધારો કે હું 10મું પાસ 93માં કર્યું તો ત્યારે એ વખતે ડિપ્લોમા અને એન્જિનિયરિંગમાં મળતું, પણ આપણને ખબર જ નથી કે આ થઈ શકે.
હા.
એટલે પાછળથી ખૂબ જ મેં સંઘર્ષ કરેલો છે અને નોકરી મેળવવામાં મારી આ 5મી 6ઠ્ઠી નોકરી છે. હું માલદેવજી ઓડેદરા મહિલા કોલેજમાં હતો, જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ડેટા એન્ટ્રી ઓપરેટર હતો.
બરોબર.
એમાં 5-6 નોકરી બદલાવીને પછી છેલ્લે મને મારું ઈચ્છિત ફિલ્ડ એટલે કે આ શિક્ષકમાં બાળકોના કલ્યાણ માટે અને ખાસ તો લોકો અને નાગરિક શ્રેષ્ઠ ઘડતર માટે આ મેં જોબ પસંદ કરેલી છે.
વાહ.
નહીંતર હું કોમ્પ્યુટર ફિલ્ડમાં ગયો તો અત્યારે 2 લાખ કમાવા એ મારા માટે નોર્મલ હતા.
એટલે તમે પૈસાને પ્રાધાન્ય એટલું નથી આપ્યું, પણ તમે લાખાભાઈ મારા જ શબ્દો કહું તો શિક્ષક મારી દ્રષ્ટિએ સમાજનો ડ્રાઈવર છે, એમાંય ખાસ કરીને પ્રાથમિક શિક્ષક, કારણ કે તમે ગમે તેવડી ઇમારત હોય, ગમે ત્યાં સુધી આગળનું ભણતર ગમે એવડું હોય, પણ જ્યાં સુધી પાયો મજબૂત નહીં હોય, જ્યાં સુધી પ્રાથમિક શિક્ષણ મજબૂત નહીં હોય, ત્યાં સુધી આ બધી વસ્તુનો કાંઈ મતલબ રહેતો નથી.
મતલબ નથી.
તો તમે આજે ભોળાસર સ્કૂલ પ્રાથમિક સીમશાળા છે ત્યાં શરૂઆત કરી, ત્યારે અહીંનું શરૂઆતનું વાતાવરણ અને અત્યારનું વાતાવરણ, આ બે વચ્ચેનો જે ડિફરન્સ છે એ જાણવો છે અમારે.
હા હા. હમ હવે ભોરાસર સીમશાળામાં જ્યારે હું અને જયંતિભાઈ વણકર કરીને બે શિક્ષકો અહીંયા અમારી શરૂઆતમાં નિમણૂક ડિસેમ્બર 2004માં આવ્યા હતા, ત્યારે અહીંયા માત્ર 14 બાળકો હતા અને એના અગાઉના વર્ષે તો માત્ર 4 જ બાળકો હતા. પછી વાલીઓ, અમે ખાસ તો વાલીઓનો સહકાર, કેમ કે અત્યારે મોટેભાગે શિક્ષકોમાં અને વાલીઓમાં પ્રશ્ન એવો હોય છે કે વાલીઓ પોતાના બાળક જાય છે અને આવે છે અને શિક્ષકોને અપડાઉન ને બીજા પ્રશ્નોને લીધે માત્ર સમય પૂરતા થઈ ગયા.
હા
એટલે અમે એ નથી રાખ્યું. અમે ખાસ તો આ અબોટી સમાજના બધા વાલીઓ અને અમે એક સેતુબંધ બની અને કામ કરેલું છે. અને પછી આ કામ કરતાં અમને એટલી સફળતા મળેલી છે કે શાળાને કેટલાય એવોર્ડ મળેલા છે. ધારો કે સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર, શાળા ગુણવત્તા એવોર્ડ, રોજાના સ્કૂલ જાને એક એની એક સક્સેસ સ્ટોરી આખા ઇન્ડિયાની બની હતી.
હા, વાહ વાહ
એમાં ભોરાસર સીમ શાળાની જ શરૂઆત થઈ છે અને એમાં માત્ર દેશની 8 જ સ્કૂલનો સમાવેશ થયો હતો.
વાહ
અને એ પછી આ અમને ગ્રીન સ્કૂલનો એવોર્ડ પણ મળેલો છે. એટલે શાળાને એવા કેટલા એવોર્ડ મળેલા છે કે જેની નોંધ કેન્દ્ર સરકાર સુધી લીધેલી છે.
વાહ,
અને ખાસ તો વાલીઓ અને અમારી એસએમસીનો સહકાર છે. અને સહકાર કરતાં હું તો એવું બી કહું છું કે ઘણી જગ્યાએ ડિસ્ટર્બ રૂપ થતા હોય છે, એટલે અહીંયા કોઈ પ્રવૃત્તિ એવી નથી થતી કે અમને ડિસ્ટર્બ રૂપ થઈ છે અને સહકારરૂપ બને છે, એને લીધે શાળાનો વિકાસ થયો છે.
હા હા. મિત્રો, મેં હમણાં જ કીધું કે શિક્ષક સમાજનો ડ્રાઈવર છે, તો સાથે સાથે એની અમુક જવાબદારીઓ પણ વધી જતી હોય છે. લાખાભાઈ, હવે આ જવાબદારીઓમાં તમે જે તમારે આજે તમે એમ કહેવાય કે શૂન્યમાંથી સર્જન કર્યું છે આ શાળાને એટલા બધા, કારણ કે એના માટે જ અમારે અહીં સુધી આવવું પડ્યું છે. શાળાને એટલા બધા ઇનામો મળ્યા છે, એટલા બધા મેડલ્સ મળ્યા છે, એટલા બધા નંબરો મળ્યા છે કે જે પહેલાં બીજા દેશની આઠ સ્કૂલોમાંથી નામ મેળવવું એ કોઈ નાની સૂની વાત તો નથી જ. તો એના માટે તમારી હારે જે બીજા સ્ટાફ હશે, તમે કામ કરતા હશે, એની થોડીક યાદી કરશું આપણે.
હવે એમાં એવું છે કે ખાસ તો એસએમસી શાળા પરિવાર છે એની મહેનત પણ હોય છે અને એના અધ્યક્ષ હોય છે.
હા
એ અમારા અધ્યક્ષ ભાણજીભાઈ ભીખાભાઈ સિંગડિયા હતા, એ પણ અમારા નેશનલ લેવલની કોન્ફરન્સ હોય તો એમ બીજા રાજ્યો હારે ચર્ચા કરવા જતા હોય છે.
હા હા,
અમારા શિક્ષકો છે, ધારો કે અમારા શાંતિબેન લાખાણા છે તો એ ખોખોની પ્રેક્ટિસ કરાવતા હોય તો અમે ખોખોમાં રાજ્ય સુધી જતા હોય છે, વેશભૂષાની પ્રેક્ટિસ કરાવીએ છીએ, એમ બધી પ્રેક્ટિસ કરાવે છે.
બરાબર,
એમ બધા શિક્ષકોનો સહકારથી જ આ એક વાતાવરણ ઊભું થયું છે ને વાલીઓના સહકારથી, અને એક ટીમ બને છે જ્યારે ટીમના ભલે બધાનો સાથ સહકાર હોય છે, એટલે ટીમથી જે કામ થયું છે એ અમારા વાલીઓ અને અમારા શિક્ષકો થકી જ આ એક ઊભું થયેલું છે.
100%. 4-5 વિદ્યાર્થીઓથી શરૂ થયેલી સફર આજે 150-55ની સંખ્યા મારા ખ્યાલથી તમે કીધું એ બરાબર.
હા, 155 જેટલા બાળકો.
એ પહોંચેલી સંખ્યા કોઈ નાની સૂની વાત તો નથી. અને લાખાભાઈ, આજના વાલીઓના મનમાં એક એવો માહોલ છે કે ભણે ભણે તો નોકરી મળે તો જ ભણવું, નોકરી ના મળે તો ભણતરનો મતલબ નથી. પરંતુ ભણેલો માણસ કદાચ ખેતી કરતો હશે, કદાચ શાકભાજી વેચતો હશે, કે ઇતર કોઈ પણ કામ કરતો હશે, તો તેનું ભણતર ત્યાં તેને 100% ક્યાંક ને ક્યાંક એનામાં દેખાઈ આવશે, એનો લાભ મેળવશે. તો એના વિશે તમે બે શબ્દો શું કહેશો?
એટલે ખાસ તો અત્યારે વર્તમાન સમયના વાલીઓને પ્રાઇવેટાઇઝેશન અને બીજો ક્રેઝ છે અને ખાસ તો શિક્ષણનું મૂલ્ય જે છે એ સમજતા નથી.
હા
ધારો કે તમે આપણે પાઠ્યપુસ્તકમાં હોય કે માતા પિતાને વડીલોને વંદન કરવા જોઈએ, કે રસ્તાની ડાબી બાજુ હાલવું જોઈએ, કે પ્રાણી પ્રત્યે પ્રેમ રાખવો જોઈએ, તો એ માત્ર બાળક પાઠ્યપુસ્તકમાં જવાબ સાચો લખે છે, પણ એ અનુકરણ કરતા નથી.
હા, જોઈએ કરતા નથી.
એટલે સમાજમાં એક મૂલ્યનું નિર્માણ થતું નથી અને આપણા દેશની આ સૌથી મોટા નાગરિક શ્રેષ્ઠ ઉત્પન્ન નથી થતા. એનું કારણ શિક્ષણનું મૂલ્ય માત્ર પોપટિયું જ્ઞાન ઉપર વયું ગયું છે કે માત્ર કે જવાબ સાચા લખ્યા કે મારો છોકરો ફર્સ્ટ આવી ગયો, એનાથી શિક્ષણનું મૂલ્ય સિદ્ધ થતું નથી.
હા હા, નથી.
જ્યાં સુધી બાળક એ શિક્ષણ અનુરૂપ એ પાઠ જ મૂકેલો હોય છે સરકારે. અમારા શિક્ષકો સ્ટેટ રિસોર્સ ગ્રુપમાં જતા હોય છે કે દેશપ્રેમ માટે આ કવિતા મૂકી છે, જો એ કવિતા ભણ્યા પછી બાળકમાં દેશપ્રેમ ન આવે તો એ શિક્ષણનું મૂલ્ય સિદ્ધ થતું નથી.
હા, નથી.
એટલે વાલીઓને ખાસ એ સૂચના છે, આપણે વિનંતી છે કે તમે શિક્ષણનું મૂલ્ય સમજે. પ્રત્યેક પાઠમાં સરકારે એનું મૂલ્ય સમજાવેલું હોય છે, એનો કોઈ થતું નથી.
સાચો જવાબ લખી દેવાથી એનો મતલબ નથી.
અને ખાસ તો પ્રત્યેક સ્કૂલમાં 11 વ્યક્તિઓની સ્કૂલ મેનેજમેન્ટ કમિટી બનાવી. અમારી કમિટીનું કામ જેમ દેશ લેવલે છે એમ બધી સ્કૂલમાં બધા વાલીઓએ જાગૃત થવું જોઈએ અને દર 2 વર્ષે નવી કમિટી બનતી હોય છે અને એમાં 9 વ્યક્તિઓ શાળાના વાલીઓ જ હોય છે અને એમાંથી અધ્યક્ષ અને એમાંથી 50% ઉપરાંત મહિલાઓ એટલે કે 5 મહિલાઓને રાખવી હોય છે.
હા હા
એના મારફત જ વ્યવહાર થતો હોય છે અને એના મારફત જ બધું કાર્ય થતું અને એ જ સર્વસ્વ છે. તો પછી આપણે એનો શા માટે લોકોએ જાગૃત ન થવું અને પોતાના બાળકોને, હું તો કહું છું પ્રાઇવેટમાં જતા હોય છે એટલા રૂપિયા જો ખર્ચો એના કરતાં 10% જો સરકારી સ્કૂલમાં તમે પૈસા ખર્ચો અને ધ્યાન આપો તો એના કરતાં એ બેસ્ટ ઉદાહરણ હું તમને અમે જ જે રિઝલ્ટ મેળવી બતાવ્યું છે.
હા હા, થઈ શકે. હા હા હા,
અત્યારે અમારે ઇંગ્લિશ મીડિયમમાંથી પણ બાળકો આવે છે અને અમને ગેરંટી આપીએ છીએ કે તમને બદલાવ બતાવી આપશો.
આવે છે. મિત્રો, અત્યારે વાલીઓના મનમાં એક એવો ક્રેઝ છે, એક એવી વસ્તુ છે કે જેટલું મોંઘું શિક્ષણ એટલું સારું શિક્ષણ. પણ ખરેખર આજે લાખાભાઈ જેવા શિક્ષકો અને લાખાભાઈ જેવા વ્યક્તિઓએ આ વસ્તુ, હું તમને આ સ્કૂલના આ સીમશાળા કહીશ, પ્રાથમિક શાળાના આખા વિડીયો તમને બતાવીશ કે ખરેખર કોઈ પણ એક વ્યક્તિ એવું દઢ મક્કમ મનોબળ ધરાવતો હોય કે મારે કરવું છે ને હું કરીશ, એટલે એનું પરિણામ કેવું હોય એ હું આપ સૌ લોકોને બતાવીશ. લાખાભાઈ, આપે કીધું કે તમે આ શિક્ષણની સાથે સાથે એક શિક્ષક તરીકેની ફરજ બજાવવાની સાથે સાથે બીજા પણ અમુક હોદ્દા ધરાવો છો, બીજા પણ અમુક કામ કરો છો, એના વિશે થોડી યાદી કરશો?
એટલે ખાસ તો હું પહેલાં શિક્ષક સંઘનો પ્રમુખ હતો રાણાવાવ તાલુકાનો, પછી અત્યારે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ છે, એમાં દેશનું ઘડતર પાયાનું છે અને શિક્ષક અને વિદ્યાર્થીઓમાં કઈ રીતે મૂલ્ય આવે, એટલે એ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પોરબંદરનો હું અધ્યક્ષ છે પ્રાથમિક વિભાગનો.
હા હા
અને ખાસ અન્ય સેવામાં હું પર્યાવરણને લગતું કોઈ પણ કામ હોય, કોઈને વૃક્ષારોપણ, કોઈ પણ વનસ્પતિનું કામ હોય, બ્લડ ડોનેશનનું કામ હોય તો અમે એ મેળવી આપીએ છીએ અને બધાને મદદરૂપ થઈએ છીએ.
હા હા
અને એક શિક્ષકોને બિન શૈક્ષણિક કામગીરી કાયદામાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટમાં કલમ નંબર 27માં એવું કીધું છે કે શિક્ષકો મેરા બીજી કામગીરી લેવી જોઈએ નહીં, જેને લીધે સરકારી શિક્ષણને અસર પડે છે.
હા હા નહીં.
એટલે એ બાબતમાં હું રાજ્ય લેવલે અમને ભણાવવા દ્યો, મતલબ કે અમને ભણાવવા દ્યો, બીજું કંઈ કામ હોપો નહીં, એ એક લડત હલાવું છું ને આ બાબતે મને પનિશમેન્ટ પણ થયેલું છે.
હા હા બરાબર. હા. મિત્રો, લાખાભાઈએ જેમ કીધું કે વાલીઓ પાસેથી આપણને અપેક્ષા હોય, વિદ્યાર્થીઓ પાસેથી અપેક્ષા હોય, લાખાભાઈ એ રીતના તમારા જે શિક્ષક મિત્રો કહેતા દરેક શિક્ષકોની વાત કરું છું, એની પાસેથી પણ આપણે એની ઉપર એટલી બધી જવાબદારી નાખી છે આ સમાજની, આ નાના બાળકોની, તો એની પાસેથી વાલી તરીકે, આમ નાગરિક તરીકે સામેના વ્યક્તિઓને પણ અપેક્ષાઓ હોય છે.
હમ હમ હમ
એમાં પાર ઉતરવા માટે તમે બે શબ્દો તમારા શિક્ષક મિત્રોને શું કહેશો?
શિક્ષક મિત્રોને ખાસ એવું કહેવું છે કે પહેલાં તમે રાષ્ટ્રના ઘડતર માટે તમારી આ જોબ સ્વેચ્છાએ સ્વીકારેલી છે, તમને કોઈ પરાણે આપી નથી, તમે એનો પગાર લ્યો છો તો તમારે કામ કરવું જોઈએ અને કામ હટકે કરવું જોઈએ, ધરાર નહીં.
હા હા હા
એટલે બીજા ધારો કે ભોરાસર સીમ શાળા છે તો ભોરાસર નું જ કામ શું કામ દેખાય છે, ગુજરાતની તમામ સ્કૂલનું કામ દેખાવું જોઈએ.
હા હા.
અને શિક્ષકો થોડા માનસિક રીતે પ્રબળ થવાની જરૂર છે. અમારા શિક્ષકોમાં થોડી બીક વધારે હોય છે કે ઓલા હા માસ્તર નહીં, તમે જો દિલથી કામ કરતા હોય, તમે સાચા હોય તો તમારે કોઈનાથી ડરવાની જરૂર નથી.
શિક્ષક એટલે હાવ માસ્તર નહીં, બરાબર?
અને હંમેશા બીજા કામ હોય, બીજી પ્રવૃત્તિ હોય તો સામેથી શું કહેવાય, ના નન્નો ભણી દ્યો, ના પાડી દ્યો કે ભાઈ સોરી, મારા માટે આ બાળકો મારા અગત્યના છે, બીજું બધું કામ છે એ હું અન્ય સમયમાં કરીશ અથવા નહીં કરું એમ.
હા હા
એટલી આપણામાં ત્રેવડ હોવી જોઈએ. અને જો પહેલાં પોતે સત્ય ઉપર હાલતો હોય, પોતે કામ કરતો હોય અને કર્મ અને ધર્મની તાકાત હોય તો જ શિક્ષક બીજાને ના પાડી શકે.
હા.
નહીંતર જો પોતામાં જ જો કંઈ ખોટું હોય, એટલે શિક્ષકોએ પ્રબળ બનવું જોઈએ અને સંકલ્પ કરવો જોઈએ કે હું જે પગાર લઉં છું, સેવા આપું છું, એના હું યોગ્ય ઉપયોગ કરી અને આપણા દેશના નાગરિકોના શ્રેષ્ઠ ઘડતરમાં મારો અમૂલ્ય ફાળો આપું છું.
હા. લાખાભાઈ, આ થઈ વાત આપણે ભૂતકાળની કરી, અત્યારે વર્તમાનની કરી. હવે ભવિષ્યમાં તમે શિક્ષણ ક્ષેત્રે શું કરવા માગો છો? અગર તો આવનારો વર્ગ પણ આ શિક્ષણ માટે શું કરે કે જેથી કરીને આ દેશનો વિકાસ થાય, આ ગામનો વિકાસ થાય, આ રાજ્યનો વિકાસ થાય, એના માટે શું કહેશો?
હવે ખાસ તો દેશનો અને રાજ્યનો વિકાસ તો આપણે અગાઉ વાત કરી કે મૂલ્ય હોવું જોઈએ.
હા હા
પ્રત્યેક વ્યક્તિઓ, શિક્ષકોએ, વાલીઓએ, બાળકોએ મૂલ્ય સમજવું જોઈએ.
સમજીએ.
હવે અમારી શાળાનો વિકાસ તો હવે તો અહીંયા 155 જેટલા બાળકો છે, અમારે શિક્ષકોની બે ઘટ છે, તો હું એડમિશન તો સામે ના પાડવું પડે છે કે આવું નથી થતું.
હા હા
પણ અમારી ઈચ્છા એવી છે કે આનાથી મોટું સંકુલ બને અને પેરેલલ વિકાસ થાય, પણ પ્રત્યેક વ્યક્તિની મર્યાદા હોય છે.
બરાબર.
આપણને કોઈ પણ વ્યક્તિ ક્યારે કોઈ પણ ગુજરાતનો કોઈ પણ નહીં, પણ આખા દેશમાંથી કોઈ વ્યક્તિ લાખાભાઈને કહે કે લાખાભાઈ મારે આ કામ છે, તો હું એને મદદરૂપ થાઉં છું. તો પછી હું અત્યારે ભોરાસરમાં છું તો ભોરાસરનો વિકાસ એ મારા માટે અગત્યનો છે અને એ જે ટકાવેલું છે, ટોચ ઉપર ગયા પછી ખીણમાં ન પડીએ એ અગત્યનું, એટલે એ ટકાવી રાખવું અને એનાથી વધે કેમ આગળ વધવું એ હંમેશા હું વિચારતો હોય છે. અને કોઈ પણ વ્યક્તિને મદદ હોય તો હું કરીશ. અને આવી કોઈ સ્કૂલને ડેવલપ કરવી હોય, કોઈ પણ કામ હોય તો પોરબંદરના શિક્ષકો તો મને ઓળખે છે, આખા ગુજરાતના ઓળખે છે. આપણે હંમેશા મદદરૂપ થવાની ભાવના રાખશું.
આપણે આ ભોળાસર સ્કૂલમાં આપણે લાખાભાઈ ચુંડાવદરારે વાત કરી તો એમના જ સહકર્મી એક બેન જે અહીંયા ફરજ નિભાવે છે એમની પાસેથી પણ જાણશું કે તેઓ અહીંયા કેટલો સમયથી તેઓ અહીં સર્વિસ કરે છે અને તેમને કેવું લાગે છે. બેન, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. તો બેન, સૌથી પહેલાં તો આપનું નામ?
મારું નામ લાખાણા શાંતિબેન ગોરધનભાઈ છે. હું આ શાળાની અંદર 8 વર્ષથી જોબ કરું છું. ટોટલ નોકરીના 12 વર્ષ થયા છે. 3 વર્ષ શ્રી મોકર પ્રાથમિક શાળામાં અને 8 વર્ષ ભોરાસર સીમ શાળામાં સર્વિસ કરું છું.
બેન, તમે અહીંયા જે છોકરાઓને અભ્યાસ આપો છો, ભણાવો છો, તમે આ ભણતરની સાથે સાથે બીજા કઈ કઈ વસ્તુમાં તમે અહીંયા રસ ધરાવો છો?
અભ્યાસની સાથે સાથે બાળકોને અભ્યાસક્રમ તો કરાવીએ જ છીએ, પરંતુ સાથે સાથે એ બીજી એક્ટિવિટી ઘણી બધી હોય છે. કોઈ પણ પ્રકારની સ્પર્ધાઓ હોય છે તો તેની અંદર અમે રાજ્ય લેવલ સુધી ભાગ લઈએ છીએ અને નંબર પણ લઈ આવીએ છીએ. જેમ કે રમતગમતમાં ખોખો છે, પછી રાસ ગરબા છે, એકપાત્રીય અભિનય છે, એવી રીતે ઘણી બધી સ્પર્ધાઓમાં અમે નંબર લીધેલા છે. અને અમારી આ શાળા છે તે સતત 5-6 વર્ષથી એ ગ્રેડમાં નામ લે છે અને ઘણા બધા એવોર્ડને તો મળેલા જ છે.
મિત્રો, ટૂંકમાં બેનનું કહેવાનું એવું છે કે અહીંયા વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે સર્વગુણ સંપન્ન બનાવવામાં આવે છે, બરાબર ને બેન? પછી તે રમતગમત હોય કે ખેલકૂદ હોય, અગર તો ઇતર કોઈ પણ પ્રવૃત્તિ હોય. બેન, અહીંયા કામ કરીને કેવું લાગે છે?
ખરેખર આનંદ થાય છે. અમારી શાળા એક એવી છે કે જાણે કે રણમાં ખીલ્યું ગુલાબ. અમારી જે આ ધરતી છે એ થોડીક ખારી છે, એની અંદર મીઠા પાણીનો અમને લાભ મળ્યો છે ફોદાળા ડેમનો. તો અમારી શાળા છે એક પ્રકૃતિની ગોદમાં છે અને એક આશ્રમ જેવી અમારી શાળા છે. તો અહીંયા અમને ખરેખર કામ કરવાનો એક સરસ મજાનો કુદરતના ખોળે લહાવો મળે છે.
તમારો ખૂબ ખૂબ આભાર બેન. મિત્રો, આપણે શિક્ષકો સાથે વાત કરી તો શિક્ષકોની સાથે સાથે જે આ બાળકો, એમ કહેવાય કે કોઈ પણ શાળાની સફળતા હોય કોઈ એક વ્યક્તિથી નથી થતી. જેટલું શિક્ષકો ભણાવે છે એમની સાથે સાથે આ બાળકો પણ ખૂબ જ મન લગાવીને ભણે છે. તો આપણે બાળકો સાથે વાત કરશું. બેટા, તારું નામ?
મારું નામ કેશવાલા સ્નેહા છે. હું પહેલાં અહીંયા રાણાવાવમાં ભણતી.
હા,
તે સ્કૂલનું નામ શ્રી સ્વામિનારાયણ હતું. તો તે સ્કૂલથી કરતાં અહીંયા મને વધુ મજા આવે છે, કારણ કે અહીંયા એક્ટિવિટીસ પછી ભણતર પણ સારું મળે છે અને અહીંયાના ટીચરો એકદમ સારા છે. તે માટે મને અહીંયા ખૂબ જ મજા આવે છે.
પણ બેટા રાણાવાવ તો સિટીમાં હતું, અહીં તો તમારે કેટલું બધું રસ્તામાં અડચણો ભોગવીને આવવું પડે છે, છતાંય મજા આવે છે.
છતાં એવા માટે મજા આવે છે કે રાણાવાવ સિટીમાં શિક્ષણ પણ થોડું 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 સારું આવતું, પણ અહીંયા પણ તેનાથી ડબલ સારું શિક્ષણ પણ મળે છે.
હા,
અને અહીંયા તો એક પણ એક એક લીટી પણ અમને સારી રીતના સમજાવે છે.
વાહ વાહ
અને અહીંયા એક્ટિવિટીસ, રમતગમત અને ગમે ગમે એટલા અહીં આ સ્કૂલમાં ગમે એટલી એક્ટિવિટીસ છે, પછી જે આપણે કરવું એટલું કરવા દે છે. અને અહીંયા આટલા બધા ફૂલ ઝાડો છે જેની આપણે નોંધ પણ લઈ શકીએ છીએ.
વાહ વાહ. મિત્રો, આજે સ્કૂલની સફળતા છે એમાં આ નાનકડી બાળકીનું જે નિવેદન છે તે ઘણું બધું કહી જાય છે. એને અંદર રહેલો આત્મવિશ્વાસ, એની અંદર રહેલો જે કોન્ફિડન્સ છે એ આપણને જણાવે છે કે આ લોકો લાખાભાઈ ચુંડાવદરાની ટીમે જે મહેનત કરી છે તે આ બાળકોમાં ખૂબ જ સચોટ દેખાઈ આવે છે. તો મિત્રો, આપણે વાત કરી શિક્ષકો સાથે, શિક્ષક મિત્રો સાથે, વિદ્યાર્થીઓ સાથે. તો સાથે સાથે અહીંયા આ શાળામાં જે વિદ્યાર્થીઓ ભણે છે એમાંના એકના વાલી અને આ જે એસએમસીની જે ટીમ હોય છે એમના અધ્યક્ષ છો આપ, બરાબર ને? આપનું નામ જણાવશો?
સુભાષ ભુવા.
સુભાષભાઈ, અહીંયા હમણાં જ બેને કીધું કે જાણે રણમાં ગુલાબ ખીલ્યો હોય એવું આ સ્કૂલ છે. આખા લીમડામાં એક ડાળ મીઠી હોય, આ ચારે બાજુ એમ કહેવાય કે વાડી વિસ્તાર, જંગલ, અને એની વચ્ચે આ જે શિક્ષણનું જે આ સ્કૂલ ચાલુ છે એના વિશે તમે શું કહો છો?
પછી બધાય જોઈ શકે છે ને, જેવી સ્કૂલ જે છે બધાય સામે જોઈ શકે છે.
હા,
બાકી તો એવોર્ડ આ સ્કૂલે પ્રાપ્ત કરેલો છે, બધા ગ્રીનના કરેલા છે, બધા જે જે એવોર્ડ છે એ કરેલા જ છે.
જોઈ શકો. હા હા, તમારા છોકરા અહીંયા ભણે છે, બરાબર ને?
ભણે છે ચોક્કસ, હા ભણે છે.
ને સારું બધા એકદમ વ્યવસ્થિત ભણાવે છે?
એકદમ એકદમ સારું.
વાહ ભાઈ વાહ.
ને વાડી વિસ્તારવાળાનો પણ ફૂલ સપોર્ટ છે સ્કૂલ માટે.
હા, સપોર્ટ છે. બહુ સરસ. આજે શિક્ષણનો જે આ સ્તર ચાલે છે, શિક્ષણની જે આ એમ કહેવાય કે આ એક યજ્ઞ છે, એમાં આ બધા લોકો ખૂબ જ સાથ સહકાર આપે છે અને ખૂબ જ સરસ રીતના આ બધું ચલાવે છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આ હતી ભોરાસર સીમશાળા કે જ્યાં લાખાભાઈ ચુંડાવદરા અને એની ટીમ અથાગ પ્રયત્નો અને અથાગ મહેનતથી એક શિક્ષણનો એમ કહેવાય કે ભેગ ધાર્યો છે આ લોકોએ. એના મેડલ, એના પારિતોષિક, એના નંબરો આ બધી ચાડી ખાય છે. લાખાભાઈ, આપ શિક્ષણ ક્ષેત્રે આટલી બધી મહેનત કરી છે અને અમારા માટે આટલો સમય ફાળવ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર, કેમ કે એક સોશિયલ મીડિયાના મારફત, યુટ્યુબ ચેનલ મારફત તમે શિક્ષણનો પ્રચાર કરો છો, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.